બાળકો, ગણિત ભાગ એકમાં આપણે આજે પાના નંબર દસ દેખાય છે. પાના નંબર દસ, એમાં શું લખેલું છે જુઓ, બ ગળે બે. શું લખેલું છે? બ ગળે બે. આ પાનું મેં સેમ બોર્ડ પર દોરેલું છે, તમે પણ મારી સાથે લખતા જજો અને બોલતા જજો, બરાબર? જુઓ, ચોપડી કાઢીને બધાએ, બધા લઈને જ બેઠા હશો હે ને? બધાને લખતા આવડે છે ને બગડે બે? જેને નહીં આવડે તે સ્લેટમાં લખજો, બરાબર? પહેલા ખાનામાં બગડે બે લખ્યો જ છે તમારે, બરાબર? હવે બીજી એક, બે અને ત્રણ એ ટપકાવાળી લાઈન છે, એટલે એના પર તો આપણે ખાલી ઘૂંટવાનું છે. શું કરવાનું છે? ઘૂંટવાનું. તો આજે આપણે શું લખવાના? બગડે બે. બોલતા જાઓ અને લખતા જાઓ. ટપકા પર જ તમારે પેન્સિલ ફેરવવાની છે. બ ગળે બે. બે ભૂરી લીટીને અડીને લખવાનું છે. બ ગળે બે. પેન્સિલ તમારે ટપકા પર જ ફેરવવાની છે. ટપકા પર ફેરવશો ને પેન્સિલ એટલે તમારે સરસ અક્ષર થશે. બ ગળે બે. લખતા જાઓ અને બોલતા જાઓ. બ ગળે બે. બ ગળે બે. બ ગળે બે. જો ટીચરે બે ભૂરી લીટીને અડીને અને ટપકા પર જ ચોક ફેરવ્યો છે ને, એવી રીતે તમારે ટપકા પર જ પેન્સિલ ફેરવવાની છે, બરાબર? બ ગળે બે. બ ગળે બે. ચાલો, ટપકાવાળી આપણે એક, બે અને ત્રણ લાઈન પૂરી થઈ ગઈ. હવે આપણે જાતે લખવાનું છે, પણ કેવી રીતે લખવાનું છે જાતે? આ બે ભૂરી લીટી છે ને તમારી નોટમાં, એ બે ભૂરી લીટીને અડીને જ લખવાનું છે. કેવી રીતે બગડે બે લખશું? અડધો ગોળ કરી ઉપર લઈ ગઈને મીંડું કરીને પછી દાદાજીની લાકડીની જેમ બ ગળે બે. અડધો ગોળ કરવાનું છે, ઉપરથી મીંડું લઈ જુઓ, બ ગળે બે. બે ભૂરી લીટીને અડીને જ લખવાનું છે. અડધો ગોળ, મીંડું કરવાનું અને દાદાજીની લાકડીની જેમ બ ગળે બે. બ બે. બધાએ બોલતા જવાનું છે અને લખતા જવાનું છે. બગડે બે, બગડે બે, બગડે બે. બધાની છેલ્લી લાઈન આવી ગઈ? નહીં આવી હોય તો પણ કઈ નહીં, તમે ધીમે ધીમે લખજો. લખો બગડે બે. અક્ષર એકદમ મરોડદાર બધાના થવા જોઈએ. બે ભૂરી લીટીની વચ્ચે જ લખાવવું જોઈએ. અને તમે પેન્સિલ ફેરવો ને તો જરાક ડા હાથને દાબીને પેન્સિલ ફેરવવાની, એટલે તમારા અક્ષર સરસ નીકળે. બગડે બે. બોલતા જાઓ અને લખતા જાઓ. બગડે બે, બગડે બે, બગડે બે. બધાને બગડે બે માં આવું ગોળ બિંદુ આવવું જ જોઈએ, બરાબર? બગડે બે. ચાલો, આપણી બધી લાઈન પૂરી થઈ ગઈ લખવાની. જુઓ હવે તમારી ચોપડીમાં છે ને, ચોપડીમાં ચિત્ર ગણી સાચા અંક પર ગોળ કરો. તો અહીંયા જુઓ, શેનું ચિત્ર છે? કાર્ટૂન છે. એક કાર્ટૂન દોરેલું છે અને અહીંયા પણ બીજું સ્માઇલીનું ચિત્ર છે. ટીચરને કાર્ટૂન દોરતા આવડતું નથી એટલે બીજું ચિત્ર દોરેલું છે, એપલ એની જગ્યાએ દોરેલું છે, બરાબર? તો આપણે ચિત્ર ગણીએ અને સાચા અંક પર ગોળ કરીએ. પહેલામાં કેટલા ચિત્ર છે ગણો તો? એક. કેટલા ચિત્ર છે? એક. એક છે, તો અહીંયા એક ક્યાં લખેલો છે? આ એકડ એક છે અને આ બગડે બે છે. તો આપણે એક ચિત્ર છે તો કે કેના પર ગોળ કરવાનું? એકડે એક. ચાલો, ગોળ કર્યું બધાએ? ચાલો, હવે બાજુમાં સ્માઇલીનું ચિત્ર છે તમારી ચોપડીમાં. મેં અહીંયા દડો દોરેલો છે. કેટલા છે? ચાલો ગણો તો બધા. એક, બે. કેટલા ચિત્ર છે? બે. તો અહીંયા આ એકડ એક છે અને આ બગડે બે છે, પણ ચિત્ર કેટલા છે? બે. એટલે આપણે બગડે બે પર ગોળ કરવાનું. થઈ ગયું? જુઓ, અહીંયા તમારું ગોળ થઈ જાય ને ત્યાર પછી આજની તારીખ મારવાની છે. આજે આજે કઈ તારીખ થઈ છે? નવ સાત એકવીસ. નીચે તમારામાં તારીખ લખી છે ને, ત્યાં તારીખ લખજો આજની નવ સાત એકવીસ. અને એવું જ પાનું જુઓ, બાજુનું પાનું છે, બગડે બે લખેલો છે, એ તમારે મમ્મી પાસે બેસીને બોલવાનું છે અને લખવાનું છે, બરાબર?